અંગુલિમાન શા માટે ભગવાન બુદ્ધની આંગળી ના કાપી શક્યો? પ્રાચીન સમયમાં મગધ દેશના જંગલોમાં અંગુલિમાન નામનો એક અત્યંત ક્રૂર અને ભયાનક ડાકુ રહેતો હતો. તેનું નામ અહિંસક હતું, પરંતુ સંજોગો વસાત તે ખૂની બની ગયો. તેણે પ્રતિજ્ઞા લીધી કે 1000 લોકોની હત્યા કરશે. તે જેની પણ હત્યા કરતો તેની એક આંગળી કાપીને માળા બનાવીને ગળામાં પહેરતો. આ કારણે તે અંગુલિમાન કહેવાયો. તેણે 999 લોકોની હત્યા કરી દીધી હતી. આખા વિસ્તારમાં તેનો એટલો ખોફ હતો કે લોકો જંગલમાં જવાનું ટાળતા. એક દિવસ ભગવાન બુદ્ધ તે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. ગામના લોકોએ તેમને રોક્યા અને ચેતવણી આપી, પણ બુદ્ધ સ્મિત સાથે આગળ વધ્યા. અંગુલિમાન પોતાની 1000મી આંગળીની શોધમાં હતો. જ્યારે તેણે બુદ્ધને જોયા ત્યારે તે તલવાર જોઈને તેમની પાછળ પડ્યો. બુદ્ધ ખૂબ જ શાંત ગતિએ આગળ ચાલી રહ્યા હતા, છતાં અંગુલિમાન પૂરી તાકાતથી દોડવા છતાં તેમને પકડી નહોતો શકતો. તે થાકી ગયો અને જોરથી બૂમો પાડી, "એ સંન્યાસી, ઊભો રહી જા." ભગવાન બુદ્ધ શાંતિથી ઊભા રહ્યા, પાછળ વળીને જોયું અને અત્યંત કરુણાભરા સ્વરે કહ્યું, "હું તો ક્યારનોય સ્થિર ઊભો છું, પરંતુ તું ક્યારે ઊભો રહીશ?" અંગુલિમાન મૂંઝાઈ ગયો. તેણે પૂછ્યું, "તમે ચાલી રહ્યા છો અને કહો છો કે સ્થિર છો?" બુદ્ધે સમજાવ્યું, "મેં હિંસા, ક્રોધ અને પાપનો ત્યાગ કરીને મારા મનને સ્થિર કરી દીધું છે, પણ તું હજુ હિંસા અને પાપના માર્ગે દોડી રહ્યો છે. તું ક્યારે હિંસાને રોકીશ અને તારા મનને સ્થિર કરીશ?" તેને પછતાવો થયો અને તે બુદ્ધના ચરણોમાં પડી ગયો. તેણે પોતાની તલવાર ફેંકી દીધી, હિંસાનો માર્ગ છોડી દીધો. આગળ જતા તે બુદ્ધનો શિષ્ય બન્યો અને મહાન ભિક્ષુક તરીકે ઓળખાયો. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.